એને કાંઈ ખબર નથી. અને એ જેલના સળિયાની અંદર રહે અને બંને દંપતી જોવે છે કે ક્યાંક આજે મથુરામાં કાંઈક થઈ રહ્યું છે. અને એ બે આમ પકડી એને જોવે છે કે આમ દૂરથી દાવ અને કાનો દોડતા દોડતા આવે છે. અને કાનો અને દાવ આવે છે અને મારો વાલો આવે પછી ક્યાં બંધન રહે છે. એ જેલના તાળા તૂટે છે, પણ આમ અંદર જોયે તો મારી માં દેવકી અને વસુદેવ વર્ષોથી કાનાની રાહ જોતા. કાનો જઈ અને માને પ્રણામ કરે છે. માં કાનાને ભેટી વાંકડિયા વાળમાં હાથ ફેરવી ગાલ ઉપર બચ્યો લે છે. કાનુડો માના ચરણોમાં પડી અને કહે છે કે માં, માં દેવકી મને માફ કરજે, મારે આવતા બહુ મોડું થયું. માં, મારે ગોકુળમાં પણ ઘણાનો ઉદ્ધાર કરવાનો હતો, માટે મારે મોડું થયું, મને માં માફ કરજે. પછી વસુદેવને મળે છે. આ જ ભાવ તરત જ.